તો દોસ્તો, આજે આપણે ભાવનગર આપણા વિડીયાનું શૂટિંગ લેવા આવ્યા હતા અને અમારા પક્કાભાઈએ એમ કીધું કે અમારે શિવા સિંગપાકવાળાની એક ફેરી મુલાકાત લ્યો, તમને બહુ મજા આવશે એમ. બરાબર? હવે એડ્રેસ તમને આ પિન્ટુભાઈ જણાવશે. શું એડ્રેસ છે ભાઈ?
આપણે મિત્રો ભાવનગરની અંદર તમે સિંગપાક ખાવો હોય ને તો શિવાભાઈનો સિંગપાક ખાવાનો. આપણે એડ્રેસ છે આપણે બોરડી ગેટ પોલીસ ચોકી, અને અહીંયા તમે જોઈ શકો છો જય ભીમનું સર્કલ છે, એની બરોબર એક્ઝેક્ટ બાજુમાં આ લારી છે. આ સિંગપાકવાળા ભાઈ શિવા સિંગપાકવાળા ભાઈ છે. ચાલો આપણે તમને એમની વસ્તુ જે ક્વોલિટી છે ને એ હું તમને બતાવું સિંગપાકની. અને સિંગપાક છે ને એક નંબર સિંગપાક, તમે એકવાર ખાવ ને એટલે ઠેઠ માણસો પચાસ કિલોમીટર આગેથી અહીંયા સિંગપાક લેવા આવે છે. ચાલો મિત્રો,
તો પિન્ટુ દાદા આપણને લાવ્યા છે, તો આપણે ખાઈ અને જોઈ કે આ જે વખાણ કર્યા છે એ બરોબર છે કે નહીં.
ચાલો મિત્રો,
જો દોસ્તો, તમે જોઈ શકો છો, ડાળિયા પાક છે, ટોપરા પાક છે, શીંગ પાક છે, તલ પાક છે, આ બધી વેરાયટી છે.
ઉપાડીને બતાવો.
અને હાની છે, કાળા તલની હાની છે, શીંગની હાની છે. અને ભાઈ મોજ આવી જાય. અને આ વસ્તુ શું છે કે શક્તિવાળી વસ્તુ છે.
ભાવનગરની અંદર તમારે સિંગપાક સારામાં સારો ને એક નંબર ક્વોલિટીવાળો ખાવો હોય ને ભાઈ, તો ભાવનગરની અંદર બોરડી ગેટની અંદર તમારે આવવાનું. અહીંયા ડૉક્ટર આંબેડકર બાબાનું સર્કલ છે, એની બરોબર એક્ઝેક્ટ બાજુમાં શિવા સિંગપાકવાળા ભાઈ.
તો દોસ્તો, હવે આપણે આવી ગયા જિંદગી લોન પે, જે અમારી બીજી ચેનલ છે લાલાભાઈની મોજ કોમેડી ચેનલ, એના વિડીયોના શૂટિંગમાં. આ અમારા ઢીંગાભાઈ છે, એના હાથમાં ડુપ્લિકેટ પૈસા આવી ગયા તો એને એમ લાગ્યું કે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું ને સાચા પૈસા છે. એ તો ભાઈ રાજીના રેડ થઈ ગયા હો. તો પછી મેં કીધું ભાઈ આ સાચા પૈસા નથી, આ આપણે આ લોન પે શું છે વિડીયો ઉતારવાનો છે ને, તો આ મનીષભાઈને ખિસ્સામાં રાખવાના છે આ પૈસા. અને મનીષભાઈ તેઓ ભાઈ સિરિયસ થઈને છે ને લોન વાળા સાહેબની પ્રેક્ટિસ કરવા માંડ્યા, ડાયલોગ યાદ કરવા માંડ્યા. હારોહાર અમારા રૂહીબેન બેઠા હતા તે ડાયલોગ સાંભળતા હતા. અને જો આ અમારા છોટું ઉસ્તાદ તે આ એક એક્ટર છે હો.
અને જોરદાર એક્ટર છે. એ મોબાઈલમાં સ્ક્રિપ્ટ વાંચતા હતા ને યાદ કરતા હતા. અને અમારા પિન્ટુ દાદાને સંજયભાઈ છે ને એક્ટિંગ કરી કરીને થાકી ગયા હતા, એટલે થોડોક શું છે કે પોરો કાઢો ને પાણી બાણી પીવે ને હાથ બાથ મસળે તો શું છે કે રોલ સારો થાય. આ બધા ફૂલ તૈયારીમાં હો ભાઈ, બધા છે ને હાથ ઊંચા કરવા મીડ્યા, નીચા કરવા મીડ્યા, ઘડીક મસ્તી કરવા મીડ્યા. તો હવે શૂટિંગ ટાઈમ ચાલુ થવાનો છે. તો જે હાથ ચિંદેશ ને જો ત્યાં અમારા બે બીજા છોટું ઉસ્તાદ આવી ગયા. તે શું છે કે તે કાંક લાયા છે કોથળામાંથી બિલાડો. હવે એ લાયા હાડીઓ. આપણે હાડીઓ મંગાવી હતી કેમ કે બધાને બાયુના રોલ કરાવવાના હતા પિન્ટુ દાદાને ખાસ. તો હવે એ બધા હાડીઓ એકબીજાને એકબીજાને જેને પહેરવાની હતી એને આપવા માંડ્યા અને બધા ફૂલ મસ્તી સીધે આવો ભાઈ કે હવે પિન્ટુ દાદા બનશે બાઈ ને આવશે જોવાની મજા. અને ભાઈ ઢીંગા ભાઈ તો અત્યારથી જ તે લટકા ઝટકા કરવા માંડ્યા. એને શું છે કે આમ એટલી બધી મજા આવતી હતી કે વિડીયો એટલો બધો સુપર હિટ બનવાનો છે કે એની કંઈક ખુશી જ અલગ હતી. પિન્ટુ દાદાને હાડી પહેરવાથી થોડોક શું છે કે અપકો થતો હતો કે ભાઈ હું હાડી ન પહેરું પહેરું. પછી અમે સંજયભાઈ બધા મનાવ્યા, માન માન ભાઈ એને છે ને તૈયાર કર્યા. તો અમારા છોટો ઉસ્તાદ એને કીધું જો હું હાડી પહેરલો જો એમાં હું કઈ બાઈ બની ગયો સાચું. પછી પિન્ટુ દાદાભાઈ માન્યા. પછી અમારો શોર્ટ રેડી થયો ને સંજયભાઈ હાડી પહેરીને છે ને બાઈની એક્ટિંગ ચાલુ કરી ને અમારા છોટો ઉસ્તાદ તો ઘડીક છે ને મોહી ગયા ને બત્તમ બત્તી કરવા મીડ્યા હો. ને પિન્ટુ દાદા છે ને ઢીંગાભાઈને હાડી પહેરાવ પહેરાવતા હતા, આમથી આમ વીટતા હતા ને આમથી આમ વીટતા હતા. તો હવે પિન્ટુ દાદાને હાડી કોણ પહેરાવશે એ અમે વિચારતા હતા, કેમ કે એક તો શરીર આવું મોટું ઠોલા જેવું, તો એને હાડી આવશે કે નહીં, એનું માપ મળશે કે નહીં. પછી બધું શોર્ટ થઈ ગયા રેડી ને અમે શૂટિંગ કરવા માંડ્યા.
Light camera action.
તેમાં કાકા હું કેવી લાગુ?
તો દોસ્તો વિડીયો કમ્પ્લીટ થઈને બની ગયો છે અને લાલાભાઈની મોજ ચેનલમાં આવી ગયો છે, તો જોવાનું ભૂલતા નહીં.